સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ચાર જોવાના છે. પહેલું, નીચેની સંખ્યાઓના વર્ગમૂળ ભાગાકારની રીતે શોધો. વિદ્યાર્થી મિત્રો, જ્યારે સ્પષ્ટ એવું લખ્યું હોય ભાગાકારની રીત, ત્યારે આપણે ભાગાકારની રીતનો જ યુઝ કરવો પડે. બીજી રીત વાપરો પણ ભલે તમારો જવાબ સાચો રહ્યો પણ પણ માર્ક્સ મળવા પાત્ર નથી. ચલો, આઠસો ને એકતાલીસ તો લખી દઉં. પહેલાં એક દાખલો શીખવાડીશ એટલે બધું આવડી જશે. આમાં શું કરવાનું? આટલું તમારે કરવાનું, યાદ રાખવાનું. એક એકા એકા, પછી બે બે એટલે બે દુ ચાર, ત્રણ તરી નવ, ચોગુ ચોગુ સોળ, પોચે પોચે પચીસ, છાયો છાયો છત્રીસ, સતિયો સતિયો ઓગણપચાસ, અઠિયો અઠિયો ચોસઠ, નવે નવે એક્યાસી, દસે દાન સો. આ વિદ્યાર્થી મિત્રો તમને આવડવું જોઈએ અને આવડે છે. હવે શું કરવાનું? બબેના ભાગ પાડવાના. આ બે અને અહીં એક જ છે તો એક રાખવાનો. હવે ભાગ એ રીતે ચલાવવાનો કે આઠથી વધવા જોઈએ નહીં. જો આ એક ચાર નવ વધી ગયા એટલે ચાર લેવા પડે, તો બે દુ ચાર, તો અહીં લખવાનું બે દુ ચાર. આઠમાંથી ચાર જોઈએ તો ચાર. અને આપણે પેલા સાદા ભાગાકાર હોય તો એક જ ઉતારતા હતા, અહીં જોડકું ઉતારવાનું એકતાલીસ. આ જે બે ઉપર લખ્યા એ ઉમેરી દેવાના, બે ને બે ચાર. હવે વિદ્યાર્થી મિત્રો, આટલા એવી સંખ્યા લેવાની કે જેથી ચારસો એકતાલીસ આવે. તો કઈ સંખ્યા લઈશું તો એ આપણે વિચારવાનું છે. તો આમાં જોઈએ તો તમે એકડો છે એટલે નવડો લેવો પડે. અહીં રફકામમાં લખીએ, નવડો કરીએ અને નવ, તો નવે નવે એક્યાસીનો એકડો વધી આઠ, નવ ચોક છત્રીસ, સડત્રીસ, અડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચારસો એકતાલીસ આવી ગયા. તો અહીં નવડો લેવાનો, અહીં નવલો લખવાનો અને ચારસો એકતાલીસ. વાર્તા પૂરી થઈ ગઈ, જીરો આવે તો કેટલો જવાબ આવ્યો? ઓગણત્રીસ. તો લખવાનું આઠસો એકતાલીસનું વર્ગમૂળ બરાબર ઓગણત્રીસ. અને વિદ્યાર્થી મિત્રો, આ આપણો જવાબ આવી ગયો, બરાબર. ચલો બીજો જોઈએ. એક હજાર ત્રણસો ઓગણસિત્તેર, એક હજાર ત્રણસો ઓગણસિત્તેર. હવે અહીં જુઓ વિદ્યાર્થી મિત્રો તમે, તો આ બેની જોડકી અને આ એ બેની જોડકી. આવું તેર છે એટલે બે દુ ચાર, ત્રણ તરી નવ, ચોગું ચોગું સોળ વધી જશે તો કયા લેવા પડે? ત્રણ તરી નવ. હું તેરમાંથી નવ જો એટલે ચાર વધે. આ ઓગણસિત્તેર નીચે ઉતાર્યા, પછી આ વત્તા ત્રણ ઉમેરી દો, ત્રણ ને ત્રણ છ. હવે અહીં કેટલા લઈશું તો ચારસો ઓગણસિત્તેર આવે. તો સાતડો લઈ જોઈએ તો સાતડો હોય તો સાતડા વડે જ ગુણવાનું, કે સત્યો સત્યો ઓગણપચાસનો નવડો વધી ચાર, સાત છંગ બેતાલીસ, તેતાલીસ, ચુમ્બાલીસ, પિસ્તાલીસ ને છેતાલીસ, ચારસો ઓગણસિત્તેર આવી ગયા. તો સાતડાએ મેર પડી જાય છે. જીરો જીરો જીરો, તો એક હજાર ત્રણસો ઓગણસિત્તેર નું વર્ગમૂળ બરાબર થર્ટી સેવન. ઓકે, આમ વિદ્યાર્થી મિત્રો સાવ ઈજી છે, પેલા કરતાં ઈજી દાખલા મારી દ્રષ્ટિએ આ છે. તમને આવું તો ખ્યાલ આવી ગયો હશે. ચલો ત્રીજો જોઈએ. ત્રીજો છે બે હજાર એકસો સોળ, લખી દઈએ બે હજાર એકસો સોળ. અહીં જોઈએ તો બેની જોડકી બેની એકવીસથી વધવા એટલે ચોગું ચોગું સોળ, પોચે પોચે પચીસ વધી જશે એટલે ચોગું ચોગું સોળ, સોળ છે એટલે એકવી, તો સોળ એટલે પાંચ આવશે અને આ સોળ ઉતારે. અહીં ચાર ઉમેરો એટલે ચાર ને ચાર આઠ આવશે. અહીં છગડો છે તો આઠના પાછળ કેટલા મૂકીએ તો વિદ્યાર્થી મિત્રો આવશે? તો છ મૂકી જોઈએ, છ્યાસી એ લઈએ. છાયો છાયો છત્રીસનો છગડો વધી ત્રણ, છ અઠ્ઠો અડતાલીસ, અડતાલીસ ઓગણપચાસ, પચાસ એકાવન, પાંચસો સોળ. આમાં તમને લગભગ ખ્યાલ આવી જ જવે. છ્યાસી એ છ એટલે પાંચસો સોળ, જીરો જીરો જીરો, તો બે હજાર એકસો સોળ ભાગ્યા છેતાલીસ એટલે વર્ગમૂળ એટલે એનું કેટલું આવ્યું? છેતાલીસ આવ્યું. તો ત્રીજા દાખલાનો વિદ્યાર્થી મિત્રો કેટલો આવ્યો? છેતાલીસ આવ્યો. ચલો ચોથો જોઈએ. ત્રણ હજાર બસો ઓગણપચાસ, તો ત્રણ હજાર બસો ઓગણપચાસ. ચલો આવું જોઈએ. પહેલાં શું કરવાનું? બેના ભાગ પાડી દેવાના. બત્રીસ છે એટલે પાંચે પાંચે પચીસ અને છાયો છાયો છત્રીસ વધી જશે, તો પોચે પોચે પચીસ, તો કેટલા આવશે? સાત. ઓગણપચાસ નીચે ઉમેરે, પાંચ ઉમેરો એટલે પાંચ ને પાંચ દસ. વિદ્યાર્થી મિત્રો અહીં નવડો છે એટલે સાત લેવો પડે મારી દ્રષ્ટિ કે સત્યો સત્યો ઓગણપચાસ થાય એટલે સત્યો સત્યો ઓગણપચાસ, સાત એકા સાત, સાતસો ઓગણપચાસ આવી ગયો એટલે સાત સાત સાતસો ઓગણપચાસ, જીરો જીરો જીરો, તો ત્રણ હજાર બસો ઓગણપચાસ નું વર્ગમૂળ બરાબર સત્તાવન આવ્યું. ચલો પાંચમો જોઈએ.
ત્રણ હજાર નવસો ઓગણસિત્તેર. તો અહીં વિદ્યાર્થી મિત્રો જોઈએ તો આ બેની જોડકી અને આ બેની, તો છાયો છાયો છત્રીસ ચાલશે. તો નવમાંથી છ જાય તો ત્રણ, આ જીરો, ઓગણસિત્તેર નીચે ઉતાર્યા, અહીં છ ઉમેરો, છ ને છ બાર. અહીં કેટલા મૂકીશું તો આટલા આવશે, તો આ તો નજીકનું જ છે, એ તગડો મૂકીએ તો આવી જાય I think. એકસો ત્રેવીસ કરીએ અને ત્રણ કરીએ, ત્રણ તરી નવ, ત્રણ દુ છ, ત્રણ એકા ત્રણ, તો ત્રણેય આવશે. ઓકે, તો કેટલો આવ્યો? ત્રેસઠ. ત્રણ હજાર નવસો ઓગણસિત્તેર એનું ત્રેસઠ. તો પાંચમામાં કેટલો આવ્યો? તો ત્રેસઠ આવ્યો. ચલો છઠ્ઠો લઈએ. પાંચ હજાર ત્રણસો ઓગણત્રીસ. સાતમાની એ લખી દઉં અહીં. ચલો સાત હજાર પાંચસો ઓગણસિત્તેર. ચલો અહીં જુઓ, બેની જોડકી બનાવી દેવાની. તો અહીં સત્યો સત્યો ઓગણપચાસ, ઓગણપચાસ છે એટલે ચાર આવશે ને ઓગણત્રીસ નીચે ઉતાર્યા, વત્તા સાત એટલે ચૌદ. હું કેટલા લઈશું વિદ્યાર્થી મિત્રો? તો ત્રણ લઈએ તો આવી જશે I think. તો ચલો આપણે આટલા રબકામમાં કરીએ. એકસો તેતાલીસ અને ત્રણ લઈ લઈએ, ત્રણ તરી નવ, ત્રણ ચોક બારનો બગડો વધી એક, ત્રણ એક અંદર ચારસો ઓગણત્રીસ આવી ગયા. તો કેટલા લીધા આપણે? ત્રણ લીધા, તો ત્રણ મૂકી દો અને આ એ ત્રણ, ચારસો ઓગણત્રીસ, જીરો જીરો જીરો. તો પાંચ હજાર ત્રણસો ઓગણત્રીસનું વર્ગમૂળ તોતેર છઠ્ઠામાં. ચલો આ જોઈએ તો આ બેની જોડકી અને આ બેની, પંચોતેર અઠ્યો અઠ્યો ચોસઠ, નવે નવે એક્યાસી વધી જશે. તો અઠ્યો અઠ્યો ચોસઠ, પાંચમાંથી ચાર જાય તો એક અને સાતમાંથી છ જાય તો એક અને ઓગણસિત્તેર એમના એમ, વત્તા આઠ ઉમેરો એટલે આઠના આઠ સોળ. વિદ્યાર્થી મિત્રો અહીં નવડો છે તો કયો લઈએ તો થાય? સાતડો લેવો પડે, એકસો સડસઠ એ જોઈ જોઈએ. સત્યો સત્યો ઓગણપચાસનો નવડો વધી ચાર, સાત છંગ બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસનો છગડો વધી ચાર, સાત, આઠ, નવ, દસ, અગિયાર, અગિયાર ઓગણસિત્તેર આવી ગયા. તો કેટલા લીધો? સાતે.
ઓકે, તો સાત હજાર પાંચસો ઓગણસિત્તેર નું વર્ગમૂળ કેટલા આવ્યા? સત્યાસી આવ્યા. તો સાતમામાં કેટલું આવ્યું? સત્યાસી. ચલો આઠમો જોઈએ. આઠ હજાર આઠસો છત્રીસ. ચલો નવમાની એ લખી દઈએ, ત્રણ હજાર ચારસો એક્યાસી. હવે બબેની જોડકી કરવાની, તો અહીં તો અઠ્યાસી છે એટલે નવે નવે એક્યાસી ચાલશે. આઠમાંથી એક જાય એટલે સાત અને આ જીરો અને છત્રીસ ઉતારે, નવ નવ અઢાર. હવે વિદ્યાર્થી મિત્રો અહીં જુઓ તો છગડો છે તો કેટલાય લઈએ તો આપણને અંદાજ આવો જુઓ, બસો છે એટલે ચારે લેવાય, તો એકસો ચોર્યાસી અને ચાર કરીએ, ચાર ચાર સોળનો છગડો વધી એક, ચાર આઠ બત્રીસનો એક, તેત્રીસનો તગડો વધી ત્રણ, ચાર ને ત્રણ સાત, સાતસો છત્રીસ છે, બરાબર આવી ગયા છે. તો ચારે સાતસો છત્રીસ, જીરો જીરો જીરો, કેટલું આવ્યું? આઠ હજાર આઠસો છત્રીસનું વર્ગમૂળ બરાબર ચોરાણું. ચલો નવમો જોઈએ. આ જોડકી આ પોચે પોચે પચીસ ને છાયો છાયો છત્રીસ વધી જશે તો પાંચે પાંચે પચીસ, પચીસમાં ચોત્રીસમાંથી પચીસ જો એટલે નવ અને એક્યાસી નીચે ઉતારો. આ પોચ હતા એ ઉપર લો એટલે પાંચ ને પાંચ દસ. અહીં એકડો છે એટલે નવે લેવા પડે, નવે આવી જ જાય, નવે નવ, બરાબર. અહીં નવે નવ આવી જશે ને, ઓકે ઓકે આવી જ જાય, બાબા ચેક કરી લઈએ, આવી જ જાય. તો જો એકસો નવ અને નવ કરીએ એટલે આવી જાય. નવે નવે એક્યાસી, નવ એકા નવ, નવસો એક્યાસી આવી ગયો. ઓકે, આ દાખલા ઇઝી છે આમ તો. ત્રણ હજાર ચારસો એક્યાસી તો કેટલો જવાબ આવ્યો? ઓગણસાઠ. ઓકે, ચલો દસમો દાખલો, ચાર હજાર સાતસો એકસઠ. હવે વિદ્યાર્થી મિત્રો અહીં જુઓ તો બે ભાગ પાડી લઈએ પહેલાં, તો સત્યો સત્યો ઓગણપચાસ વધી જશે એટલે છાયો છાયો છત્રીસે લેવું પડશે. સાતમાંથી છ જાય તો એક, ચારમાંથી ત્રણ જાય તો એક, ઉપરથી એકસઠ ઉતાર્યા, આમાં છ ઉમેરો એટલે છ ને છ બાર. હવે વિદ્યાર્થી મિત્રો અહીં જુઓ તો કેટલા, કદાચ એકડો છે એટલે નવે ચાલે, જોઈએ નવે નવે એક્યાસીનો એકડો વધી આઠ, નવ દુ અઢાર, અઢારના આઠ, છવ્વીસનો છગડો વધી બે, નવ એકા નવ, આ દસ અગિયાર, અગિયાર એકસઠ બરાબર છે. તો નવે નવ અગિયાર એકસઠ.
ચાર હજાર સાતસો એકસઠ બરાબર ઓગણસિત્તેર આવ્યો. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારો જે પહેલો દાખલો છે એ પૂરો થાય.